ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? ચકાચક. તો આજે આપણે કડવા ભા કોમેડી ચેનલનું શૂટિંગ છે અને મેં વિચાર્યું ચલો વ્લોગ બનાવીએ. હમણાંથી બનાયા નહીં, બનાયા છે એટલે બનાયા ના બનાયા એવું કોક કોક દાડો બનાવી લે વ્લોગ. પણ એક મસ્ત વસ્તુ બતાવું, મને ગમ્યું, ઇમ્પ્રેશન આમ મારી નજરમાં ઇમ્પ્રેશન બની ગયું એમ. બારો કંઈ બી બોલી રહી છું અત્યારમાં, નશો કર્યો કોઈ સસ્તે નશે. હમ કેટલો મસ્ત ચૂલો છે જો, કેવી ટેકનિકથી બનાવેલો. ઓલો ધુમાડો કાઢવાનું ભૂંગળું, ગેસની સગડી જેવો ને બે ચૂલા બનાવેલા, એક અહીંયા એ બધું થઈ જાય, રોટલા ને શાક ને બધું ડિફરન્ટ ડિફરન્ટ.
अमेरिका क्या कहता था? क्या हो तुम? आज हम कहते तू क्या है बे? हमें।
મસ્ત નહીં બનાવેલો. અને આજે અમે આવ્યા છે ને લોકેશન જોરદાર છે, સુંદર એકદમ મસ્ત, લીલોતરી લીલોતરી આમ જુઓ બહુ મસ્ત. આમાં લેગા ભાઈ ઊભા અને આ domro ભાઈ આવી રહ્યા છે. અરે મેં આજે ઘાઘરો પહેર્યો, બરાબર બતાવો. તો જુઓ આ ઘાઘરો પહેર્યો છે મેં આજે. હમણાં આ કડવા ભા કોમેડી ચેનલમાં જ મારે ઘાઘરો પહેરવાનો થાય છે. મસ્ત કરી રહ્યો છે. જુઓ કૂતરું ગાયડો છે, બોલો જ્યાં જઈએ તો કૂતરાનો ત્રાસ છે. હટ હટ કાઢ. નહીં કાઢતો ને આ કૂતરાથી મને બહુ બીક લાગે. જો વેલો મસ્ત બનાવેલ છે.
તો હું આવ્યો આ તો હજી હેડ્યા.
વાવ. અહીંયા સ્ટોરી સમજાઈ રહ્યા છે સુલતાનભાઈ.
ગોવાથી જાઓ કે ચા બનાવું નહીં, ચા પીવો તો પીવું બે
કડવા બાબા ગોવા કાકા ઊભા.
શામો ઘાટ
હા, ચા નહીં પીવો.
શામો તું સાની જગ્યાએ દાળ પીવડાવે એવું
બે બે કે કમ્પ્લેટ મેલું લે, ગેસ ઉપર બનાવું કે નહીં પીવો ગેસ નો શાક ચા પીવો નહીં. ખાધું હોય તો કે લેબુ બેબુ ના પો, લેબુ પો, નકર તો પેટ બેટ છોડો. ના ના કે મટી જાય તો અને મટી જાય. અમારે તો કે પેટમાં દુખાય એટલે માથામાં તેલ નાખીને મટી જાય.
ગજબ પેટમાં છાતી
અને ઓમ કરજે ને તને પછી ઉપર ઘણું થઈ ગયું, ઉપરથી શેષ કરે તો ચાલશે.
ઓય
ના, ઓમ કરો. આ પેટમાં દુખાય છે, પીડા છે એમ કહું.
પીર નહીં કે ક્યાં પીર ક્યાં છે
હા, ચાલે તો એ તો ઉદાસ તા પીડા
એ સારું ભેગું ચાલે.
એ ચાલે, પીર ચાલે.
તાવ દુખાય પેટમાં થાય હા.
રેડી, સ્ટાર્ટ.
આ પીડા આવે છે.
ડોમરા, અલ્યા નાસ્તો કરે તો.
આ ઓવા, મેં નાસ્તો ખાધો તો બાપા, મને તો પેટમાં દુખાય છે જબ્બર, પેટમાં દુખાય છે, પીડા આવે છે.
અરે હા હા હા, તારું બેટ જાય તારું. આમાં પેટમાં દુખાવો થયો તો તને?
આ વાહ,
પેટમાં દુખાય ખાલી બે ટેપા પાણી મટી જાય. મારા માથામાં તેલ નાખે, પકડ.
इस सज्जन को क्या तकलीफ है भाई, क्या तकलीफ है इनको?
હા, ઓવા, થોડું તો મટી છે.
મટ્યું?
રાતનું મને તો દુખાતો હતું.
રાતનું દુખાય તો તને રાતી ના કહેવાય?
પણ રાતે મટું હગું મારું.
એને આગું થઈ ગયું.
તો કણ
એ મોમાની
અલ્યા મોમાની તો ના થાય.
ના થાય, બધાય થાય. સારું હોય તો બધાય થાય. મારી માની શોગન ખાતું પીતું ઘર છે. ચાલી વીઘા તો જમીન છે કોક. તે કી વીસ વીઘા કી ઓના આલવી.
એવું ના કરાય.
એ મોમાઈ જ કરાય.
કરાતું હોય મોમાની.
એ બધું જો કે આનાય ગધારાને કોણ અંબરવા આયા છે. સારું હોય તો બધાય થાય. કેમ એ મોમો નહીં માટું?
સ્ટોપ. અને પેલું કેમ નાખાકી શાક બનાવું.
હા તો એ તો બોલ્યા પણ
એટલે ઉભા રહો, એટલે ઉભા રહો જાઓ. આટા આટા માર.
અરે ચાલો ચાલો.
અરે પણ ગોવા ભાઈ, અરે એવું લાગે છે બહાર આવ્યા હોય.
હમ ફોરેન જેવું લાગે આટલામાં તો નહીં. વડનગરની ફેમસ હોટલ છે, તોરણ હોટલ.
અરે લે દોડ્યા પરી, દોડ્યા પરી.
મસ્ત છે.
આ પડે તૂટી ગયું. પતંગ બરોબર નહીં યાર.
પતંગ બરોબર છે, ચગાવવા વાળો બરોબર નહીં.
ટડ્ડો પુલાવ.
મસ્ત છે.
હવે રોકા બોલો.
આ વરગણી બોધી રહ્યા છે ને પાછળ
આ પકડ
ચાલુ છે.
કડવા એ જોજો સ્ટન્ટ થશે હાલ જ.
અને તો કડવો કામ કરી લબર છે.
હમ લવડી રહ્યા છે જે રીતે.
આ રીતે ઓમ પડી. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો અને ફૂલ સપોર્ટ કરો.
હાલ હાલ.
સપોર્ટ કરો. હાલ આ વિડીયો બાકી હતો, આગળ કોઈ ભૂલી ગયું હોય, કોઈ ભૂલી જાય
કોઈ ભૂલી ગયું વાત સાચી. રિમાઇન્ડ કરાવીએ ભાઈ મેડમ સંભળાય.
બેહવા નહીં.
ઊંધું થઈ જવાનું થોડો મુ ગોવા કરતા કલાક આર્ટિસ્ટ આ બધું બોધવા માંડે.
એટલે બધા અરે અરે
ના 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 ના, એ તો મારા બે પછી હોય તો હું હુકવે ને ઓછી.
કે છે.
છોકરો ગોડો બાપે ગોડો.
ગોળી પર ચડ્યા. ઓલ્યો બાપરે.
કમ્પ્લીટ હું કોણ?
મસ્ત ઉકાળા યાર. રગણી લટે.
નહીં ના હમણાં હુક્કા ના
ખરેખર કારીગર છો એને કડવા ભા.
ના મારની થતી એટલે હુક્કા માર. પછી આમ જઈ શકો.
મોહન આવ્યો તો બાપા, મારા માથું પહેરું છે.
થોડી વાર આખામાં માથું થોડું બેનું છે, હુકાઈ જવા દે મને.
બળકો ગયા, બળકો ગયા.
અલ્યા શું કરતા ને હુકવાનું?
ના પછી તડકો બે તો હુકાઈ ના જઈએ.
તમે કર્યો મોમા આવી.
મામા ઘેર થાય ને બધું થાય છે, હા બધું એ થાય. એ મામા એક કરાયું. અહીં ઝોન લઈ કેવી રીતે જવાનું?
મિત્રો, આને કહેવાય બીજોરું. જેને પથરી વથરી હોય કે એનો માટી ખાઈ ખાઈને પથરી
અરે એનું ખાઈ જવાનું આવે.
હવે એ ના ખવાય, ખવાય ગોવા કાકા?
થઈ હોય ને, તો આ બીજોરાનો જ્યુસ પીવાનો, જ્યુસ પીવાનો આવે ને પાકું તો મને નહીં ખબર. જ્યુસ પીવાનો આવે. લીંબુનો ભાઈ છે, મોટો ભાઈ.
ભાઈ નહીં, બાપુ.
આપ
તો લીંબુનો બાપો છે ભૈયા. તો આનો જ્યુસ પીવાથી પથરી નીકળી જાય. પણ કેટલો બીજોરો પીવો પડે એ બધું મન નહીં ખબર ડિટેલ.
પણ એ તને ખબર કે મતલબ આ ખાટામાં આ ખાટાનો બાપ છે.
હું
મતલબ એટલું ખાટું આવે ને તમે મોઢામાં ના નાખી શકો.
હમ સ્મેલ બહુ આવતી છે યાર.
ખોલી દઉં.
શ્રીફળ છોલતા હોય ને એવી રીતે છોલા હતો.
સાસ તો હારી નહીં,
છાશ હું કશું ના આવો ના આવે, એટલું ખાટું આવે.
તો કોઈને પથરી વથરી હોય તો જઈને બીજોરું લઈ આવજો, બીજોરું પી લેજો, પથરી બહાર
ખાય છે ને માલ અંદર.
અને ઓના અંદર એક ખાસિયત, ના અંદર તમે હવારે ખીલી ખાલી નાખી દેવાની, સોરી રાતે ખીલી નાખી દેવાની અંદર,
આવી જશે.
ઓગળી જાય હવે,
હવારે કાઢો ને તો એનો કટકો જ નીકળે. ખીલી અંદર બિલને મળે જ ઓગળી
ઓગળી જાય.
લોખંડના પીગાળા.
તાણ લોખંડ ઓગળી જાય.
ઓગળી જાય. લોખંડ
ક્યાં બાત કરતે હો,
તાર ઓગળી નાખો તો ઓગળી જાય.
હો ક્યાં બાત કરતે હો.
તો તો પીવાય ના કે તો તો અત્યારે બારી કુટા.
લોખંડ ઓગળી જાય યાર.
હા હા ના
ગજબની વસ્તુ છો મિત્રો. શું હોય ખબર? ડીજે સ્પીકર છે, જો ચાર્જિંગ વાળું. અને આનો વોલ્યુમ બહુ મસ્ત છે.
પાછું એક કિલો એક એક કિલોમીટર હેડે ના લાગી જાય.
હેડતી નહીં યાર, હેડતી હોય તો અપડેટ કરે. હેડાડો મસ્ત છે, મને ગમે. આ લુક બહુ જોરદાર છે આનો. તો આમાં ગીતો વાગે છે, ત્યાં અમારો સીન સમજાવી રહ્યા છે. નહીં તો હું હાલ આને વગાડીને સંભળાવતી. આપણે ટ્રાય કરીએ તો પેલું સીન પતે ને પછી વગાડીએ. આ જો, આ આ લુકમાં આમ ખસેડીએ તો ખસે ખરી એમ તો એવી રીતે હેડે છે. જો ખબર નહીં, મને હમણાંથી આવી વસ્તુઓ બહુ પસંદ આવી રહી છે, ગાડી વાડી એવી રીતે. કેમ કે એવું જ નહીં કે આપણે ગાડી વાડી લાવવાના હોય.
रोयल स्टाइल नहीं, रॉयल पर्सनालिटी। हम पागल नहीं है भैया, हमारा दिमाग खराब है।
ये क्या है बे? सपना है, पर एक दिन सच होगा।
किसने बनाया ये मुजस्सिमा? किसने बनाया ये मुजस्सिमा? अरे कुर्बान जाऊं इन हाथों के फारसी, तू नहीं जानता तूने क्या बनाया है।
ભાઈ સાહેબ, લાઈટ વાઈટ ચાલુ થાય યાર, ગજબની વસ્તુ છે. I like it,
હમણાં થોડી વાર લઈ લઈએ.
ગજબ લાગે છે. બીજો વિડીયો ચાલુ થઈ ગયો છે મિત્રો. આવો બા આપણા બ્લોગર.
પાપડી પાપડી એ મૂળો મને મૂળો, એ પાંચ રૂપિયાની પાપડી, પાંચ રૂપિયાની
તો મને લેવા આવ્યા હમણાં.
તો આપણે બોકરામ શૂટિંગ કર્યું હતું નહીં.
પાપડી, પાંચ રૂપિયાની પાપડી, એ પાપડી, એ કાકા હા એ કાકા, મૂળો ને પાપડી ખાઓ, પોણો ને પાપડી.
નહીં ખાવ જાન ભાઈ.
કાકા મૂળો એકલો ના.
Ready start.
આ ગોમડું છે, ઘેર ઘેર મૂળા હોય ને ગલ્લે ગલ્લે પડીકો હોય, તારું કોઈ વેપાર ના થાય.
અરે કાકા, આ તો કડવો છે, કડવો મારી માની છે. આ ગામમાંથી પાંચસો ની નોટ લઈને જાતી ના જવું તો કેજો. એ પાપડી,
તો ઉભા છે દયા
પેલું ભૂલે
પાણી નતું માગવાનું?
વાતો કરવાની કાશી.
પાણી માગવાનું, પાણી.
પાણી પીએ લાવો.
થોડું શાંતિ, થોડું થોડું ઉતાવળ
તમે શું વાતો કરો છો યાર? પાણી તો પીવડાવો તો
કાકા, તમને વાતો કરે તો પાણી બાણી પાતા નહીં.
પણ ના વેપાર થાય ભાઈ.
ના શું થાય? તમને બતાવી દઈશ સાંજે પાંચસો ની નોટ જો કમાઈને ના બતાવો ને તો કેજો ખાલી. અને શું વાતે વળ્યા છો તમે? તો વાતો પાણી વાણી તો આપો યાર.
હા, પાણી પાવ કતી હેડે આવું નહીં.
मैं गरीब हूँ, मेरे मम्मी पापा मुझे गरीब जन्म दिए।
હવે કૂતરાની જેમ શું
मैं गरीब हूँ।
કાકા આપજો. હવે જાણે હવે તારો બાપો ખોલશે તને.
આ તમારો છોકરો?
હે, ખબર નહીં કોનું હે વંતરું.
આ તમારો છોકરો? હા, તમારો નહીં?
ના રે ના, હું આપણો મૂળો ખાવા હતો, મૂળો.
તો પાછળ પાછળ ફરવું લે.
આ કાકા મફતમાં મળે.
મૂળો હાલો કે છોકરાને.
હું મારે ખાવું હોય તોય હું અંદર પૈસા ગલ્લામાં મૂકું પછી જ ખાઉં.
પણ હાલો બાપા, તમારું ને હેઠી જાય એક મૂળામાં.
ના રે ના, ના રે બાપડી મૂળે ના દસ રૂપિયા લવા થાય બોણી કરે.
એક પાપડ હાલો બાપા.
એટલે હું લૂંટાઈ ગયો હમણાં ત્યાં તો હું પાંચસો ધંધો કરીને નીકળું તાર ગામમાંથી. અરે લૂંટાઈ ગયો.
આ પેલો ભૂરિયો ખાઈ ગયો બધું.
કયો બોલ્યો?
આ પેલો કુવાની બાજુમાં છાપું નહીં, પેલી બેનનો દીકરો મારા બાજુ ખાઈ ગયો મૂળા પાપડી કાંઈ નહીં.
શું કહી ગયો? શું કહી ગયો?
ગમે તે કાકા, ખાલી ચારસો લાવો પાંચસો મારા તો હું ઝાપટી ગયો. ખાલી ચારસો લાવો નીકળી જાઉં.
ભૂરિયાના બાપુ ખતરનાક છે, ઈ જતા નહીં, એ તો પાડી જઈ.
લાવો કાકા, ન્યાય અપાવો મને.
હું ન્યાય હલાવું? મર્ડર કરેલું છે
મારા ધંધાની પથારી ગોળ થઈ છે કાકા.
તો ના નથી વાળી રે.
તમારા ગામમાં કદી.
જો શૂટિંગ પતી ગયું, ચા પી રહ્યા છે બધા. ચા વિના મને ચેન પડે નહીં. અમારા ટીમ વાળાને આખો દિવસ ચા આપો ને તો ચા પી પીને પી પી કરે, ચા વિના એમને મજા જ ના આવે. તો જુઓ મિત્રો, આપણે જોઈ હતી ને જે ગાડી, બસ એ ગાડી લેવાનું મન થયું હતું, પણ નસીબ થોડા આકરા છે. લેવા આવ્યા ને તો એ ગાડી છે નહીં એમ.
વાર હતી.
થાર છે, હવે થાર નહીં જોઈતી આપણે. પેલી જોઈ હતી ને ડિફેન્ડર, તો ડિફેન્ડર જ લેવાની ઈચ્છા હતી. ગોલ્ડ છે આમ તો થારમાં, પણ નહીં, આપણને ડિફેન્ડર લેવાની ઈચ્છા છે. તો કંઈ નહીં, હવે ચશ્મા લઈ લઈએ. શૂટ થાય છે, ચશ્મા જોઈ લઈએ. ચલો, ગાડી તો આવશે ત્યારે લઈ જઈશું.
કેવા લાગે ચશ્મા? શૂટ થાય છે મારા ફેસ પર? કેમ કે ફાઇનલ લેવાની ઈચ્છા છે. ચાલી જશે. સવા છ થયો છે મિત્રો. આપણે ગાંધીનગર ઉતર્યા ને ભૂખ લાગી હતી ગજબની, એટલે અહીંયા દહીંપુરી ખાવા બેસી ગઈ છે. ચલો જેને ખાવી આવી જાઓ. બાકી આ રહી સારું સુઈ ગઈ હતી બસમાં, એટલે હતી લાગુ ઊંઘમાં. પૂરી એક આઈલાઇનર જતી રહી છે, એક બાજુની રહી છે. છેલ્લી સીટમાં નંબર છે જો. રોજનું ટ્રાવેલિંગ આવું. જો મિત્રો ફોટોશૂટ ચાલો ને, મારા લાયેલા ચશ્મા દર વખતે મારા ભાઈને જ કામ આવે, પણ હેન્ડસમ નહીં લાગતો, સાચું બોલો.
स्मार्ट तो मैं बचपन से ही हूँ। पगली अगर चेहरे पर रुमाल भी लगा लूं तो लोग मुझे मेरी हेयर स्टाइल से पहचान लेते हैं।
આપણે પોણા આઠે ઘરે પહોંચ્યા હતા, એટલે કે હું પોણા આઠે ઘરે પહોંચી હતી. નારી અમારા રસોડાની રાણી, એટલે કે મારી માં, જે ગરમ પાણી મૂકો, ગરમ પાણી મૂક્યું મારા માએ, એટલે હું શિયાળાની ઠરી ના જાઉં, શરદી ના થઈ જાય એમ. હવારે નહીં મૂક્યા.
સવારે તો હું બેઠી બેઠી મંત્રો ભણું, પણ તમે
સવારે તો મમ્મી ઉઠી જાય પણ નહીં ઉઠતી મારા માટે. હેડો મજા કરતી. તો મારી માએ જુઓ લોટ બોટ બાંધી દીધો. રસોડા રાણી ભાઈ રસોડામાં મમ્મી આખું કામ કરતી હોય, રોટલીમાં બેન બનાવશે નાની. તો હું કહેતી હતી, હું કહેવાય હતી મમ્મી?
મને શી ખબર.
હા હા, આમ ભરો આમ ભરો આમ ભરો. જુઓ ભગવાને ચહેરો હોયથી ઉઠાઈને આમ સાપી જ દીધો, કોઈ ચેન્જ મૂક્યા જ નહીં, ખાલી થોડી માં જો લઈને સ્માર્ટ. પણ મામા ગોરી નહીં દેખાતી મારા કરતા, કારણ કે હું તડકામાં ફર ફર કરું ને એટલે. ઊભી રહે, ઊભી રહે, જતી ના રે, ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે. હા સુંદર તો મામા નહીં તો માર કરતા વધારે. બંધ કર બકા, અવાજ આવે. કેટલી પોમાઈ અને સુંદર કહું ને એટલે તો હી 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 બત્રીસી બાર કાઢ નાખે. હી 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 હી.
हो माँ, मेरी माँ, प्यारी माँ।
તો હું એમ કહેતી હતી કે લાગો કોપી કોપી હું માં જેવી ઝેરોક્સ કોપી.
जब कोई मुझे कहता ना कि तुम अपनी माँ जैसी हो, तो मुझे लगता है कि जैसे किसी ने मुझे गोल्ड मेडल पहना दिया।
ઊંચી હું ઊંચી થઈ, બહુ ઊંચી થાય આમ કરીને.
તો
હા હા, એટલે બહુ લો બહુ લોક થઈ જાય. પણ હું એમ કહેવાય હતી કે હું લાગુ છું મારા માં જે કોપી જોવા બાડી કરીને જોવો ને આદત આમ કરીને અમે વાત કરતા ને તો આમ કરી કરીને શીખો વાત કરવાની આદત તો પણ મગજમાં પપ્પા જેવું હોય, મારા ગુસ્સોમાં પપ્પા જેવું આવ્યો નહીં ભાઈ, નહીં સાચી વાત નહીં.
એવું તો જોઈએ.
અરે પપ્પા જેવી નહીં મારામાં.
ખતરનાક. આ પાછો મગજનો ડૂંચો એમાં પપ્પા જેવો.
ભગવાને પપ્પા જેવી જ બનાવી.
હું
ભગવાને પપ્પા જેવું દિમાગ મેલી હોય.
હા, દિમાગ ગુસ્સોમાં પપ્પા જેવું મેલે તરત આવી જાય, ફટાક દઈને કંટ્રોલ રહેતો જ નહીં ગુસ્સામાં રે. હું હાર્યું સંભાર કરીએ.
એટલે સંભાર બનાયા, સંભાર બનાયા, સંભાર.
સંભાર બનાવ્યો તો આ તો શાક.
બીન્સ છે, ટામેટું છે,
સંભાર ક્યાં? હમ તો લેડો, પહેલી વાર આ તો મારા મમ્મીને લઈ લીધી ને બ્લોગમાં, પહેલી વાર લીધી ને બીજી વાર શીખો મને યાદ નહીં.
બધું.
બોલો હેડો તાણ, આપણો બ્લોગ પસંદ આવ્યો હોય ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હું હવે હાથ મોઢું ધોઈને થોડી વાર બેસું શાંતિથી. ઓકે, મળીશું ફરી નવા બ્લોગમાં. મસ્ત મસ્ત સબસ્ક્રાઈબ કરીને બરાબરનો શેર કરી દેજો વિડીયો. ચાલો, બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.